3, 2, 4 ને 5 રિંગ બધી કમ્પ્લીટ છે ને થ્રેડ એટલે કે દોરા પણ બધા કમ્પ્લીટ છે. આજે તારીખ છે 14/11/2025, શુક્રવાર. રવિવારે અમારે માંડવી, જે અમારું ફૂલ બુકિંગ છે માશાઅલ્લાહ, તેની તૈયારી હાલે છે. અને પછી અમે જાસી કાલની તારીખમાં ભુજ, મુન્દ્રા અને અંજાર. અત્યારે આ બધી તૈયારી કચ્છની છે.
Relax and take notes.
16/11/2025 રવિવાર, માંડવી કચ્છ. 45થી 50 બાળકોના નામ લખેલા છે. ટાઈમ થયો છે સવારના 9.
Count number.
હવે કરીએ સ્ટાર્ટ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 36,
આ તમે માશાઅલ્લાહ પાંચે પાંચ ને એક હારે તમારા ગામને લઈ આવ્યા, બધા કમ્પ્લીટ અને બધા એક જ ઉંમરના છે. ઇન્શાઅલ્લાહ કાંઈ પણ જો જરૂર પડે તો તરત જ કાર્ડમાં નંબર છે, ફોન કરીને પૂછી લેવાનું, બરાબર?
तो चलिए शुरू करते हैं।
37, 38.
અચ્છા, જુડવા છે બે.
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49.
તો આજે મેં જેવી રીતે કીધું કે 16 તારીખ અને 11મો મહિનો 2025, રવિવાર, સવારે આપણે 9 વાગે સ્ટાર્ટ કર્યું હતું. ટોટલ 49 બાળકોની ખતના મુકમ્મલ અલહમદુલિલ્લાહ કમ્પ્લીટ કરી છે. ટોટલ વાગ્યા છે અત્યારે રાઈટ 12:20 અને આની અંદરમાં અમે એક હોલ્ડ પણ કરી લીધો છે અને અલહમદુલિલ્લાહ, અલ્લાહના કરોડો એહસાન, આ થઈ ગયા 49 બાળકની ખતના એકદમ કમ્પ્લીટ અને બધા પોતપોતાના ઘરે ચાલ્યા પણ ગયા. ચાલો, દુઆમાં યાદ, નવા વિડીયોમાં મળશે.